હમણાં બકરી ઈદના મુદ્દે વિવાદ થઈ રહ્યો છે હું કાયમ કહું છું હોળી હોય દિવાળી હોય આવા તહેવારોમાં કાયમ માટે તમે જોયું હશે કે આપણને પાણી બચાવવાની વાતો કરતા હોય ફટાકડાથી પ્રદૂષણ ફેલાવવાની વાતો કરતા હોય અને હવે બકરી ઈદ છે તો જીવ હત્યા નથી થતી અમારો વિરોધ છે બલિપ્રથા તમારી છે પ્રતિકાત્મક કરો તમે જે રીતે કરી રહ્યા છો તમારા ધર્મની અંદર તે પાછું જાહેરમાં થાય છે ગણિત સમાજ માટે સારું છે હત્યા થાય છે કૃષ્ણ ભગવાને બીજા ને ત્રીજા કીધું છે તે પ્રમાણે સૃષ્ટિનો દરેક જીવ એક ઇમ્પોર્ટન્ટ છે તેની હત્યા સામાન્ય આ એક મોટો પ્રશ્ન છે અમારો વિરોધ છે સનાતન રાષ્ટ્રીય અધ્યક્ષના what